નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા કેળવણી મંડળ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ભવ્ય ઉજવણી. ભાદરવા કેળવણી મંડળ સંચાલિત જીઆર ભગત હાઈસ્કૂલમાં વિશ્વ પર્યાવરણ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડ, રાણિયા અને the central cooperative bank limited, ભાદરવાના સહયોગથી વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. આ ઉજવણીમાં ભાદરવાના પર્યાવરણ પ્રેમી વિદ્યાર્થીઓ અને યુવાનો પણ ઉત્સાહભેર જોડાયા હતા. વૃક્ષોના જતન માટે પાંજરાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી, જે પર્યાવરણ સંરક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ગાયત્રીબા મહિડા, શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડ રાણિયાના એચઆર હેડ શ્રી દેવેન્દ્રભાઈ પુરોહિત, ઉપેન્દ્રસિંહ મહિડા અને સમગ્ર team, Shri Mahipatsinh Rana, the central cooperative બેંકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ નિસાર મહેંદી સાથે હજરત ખાન.
પેલી કંપનીમાંથી પધારેલ એવા દેવેન્દ્રભાઈ સાહેબ, શ્રમિકભાઈ સાહેબ, ઉપેન્દ્રસિંહ, પધારેલ બેનશ્રી, થોડાક સમય પહેલાં ઉપસ્થિત રહેલા એવા જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, ગામના પ્રથમ આગેવાન એવા માનનીય સરપંચ સાહેબ, કેળવણી મંડળના મારા હોદ્દેદાર અ, અ, જે મિત્રો છે એ અને કારોબારી સદસ્યશ્રીઓ, ગામમાંથી પધારેલા યુવાનો, અ, પ્રેસ મીડિયાના મિત્રો, આજના આ દિવસની આપણે ઉજવણી કરી છે. આ તમામ મહાનુભાવોએ ઉપસ્થિત રહીને સામાજિક જવાબદારી જે છે એનું વહન આજે કર્યું છે અને આજે જે આ દિવસની ઉજવણી કરી છે અને એ ઉજવણી કરવા માટે આજે ઉપસ્થિત રહેવા બદલ હું દર્વે સર્વેનો દિલથી આભાર વ્યક્ત કરું છું દરેકને.